લિંબાયત વિસ્તારમાં દીપક નામના યુવકે રોહન નામના સરેઆમ વિદ્યાર્થીનું ગળું કાપી હત્યા કરી નાખી હતી. જોકે હત્યા પાછળનું કારણ હજી સુધી જાણવા મળ્યું નથી. વિદ્યાર્થીની હત્યાને લઈને મૃતકના પરિવારોમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. હત્યાના બનાવના પગલે લોકોનું ટોળું લિંબાયત પોલીસ સ્ટેશન પહોંચ્યું હતું અને ઘેરાવો કર્યો હતો.
આજરોજ સવારના સમયે લિંબાયતના આરડી ફાટક પાસેના એક વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો છે. આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ, જેનું નામ રોહન છે, એ પોતાના મામાને ત્યાં આવ્યો હતો. એ પોતે મૂળ ડિંડોલીનો રહેવાસી છે. રોહન પોતાના મામાને ત્યાં આવ્યો, ત્યાં જગ્યાએ એનો પરિચિત છોકરો દીપક પાટીલ એ પોતે પણ ત્યાં આવ્યો હતો અને બંને વચ્ચે વાતચીત થઈ હતી અને આ દરમિયાન દીપક પાટીલે ચપ્પુથી એનું હત્યા નિપજાવી હતી અને ત્યાંથી દીપક ભાગી ગયો હતો. પોલીસે તત્કાળ કાર્યવાહી કરતા એને રાઉન્ડ અપ કરેલ છે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી હોય એ શરૂ કરી દીધી છે.
જી સર, હત્યાનું મૂળ કારણ શું?
અત્યારે જે પોલીસ પાસે જે ઇન્ફોર્મેશન મળી છે એમાં બે એંગલ આવી ગયા છે. એક છે કે જે ભોગ બનનાર છે એનું વિક્ટીમના આરોપીના કોઈ પરિચિત સાથે અફેર હતી અને એની સાથે એક બીજું પણ એંગલ આવે છે કે જેમાં આરોપી પાસેથી ભોગ બનનાર બે ત્રણ વાર પૈસા પણ માંગી ગયો હતો અને જબરદસ્તી પૈસા માંગતો હતો. આ બંને એંગલ ઉપર પોલીસ તપાસ કરી રહ્યા છે અને જે પણ અમને એમાં મૂળ કારણ મળશે ત્યાં સુધી અમે પહોંચીશું અને મૂળ કારણ આવતા જ અમે એના મુજબ આગળની કાર્યવાહી કરીશું. જે ભોગ બનનાર છે એ 18 વર્ષ અને 11 મહિનાનો છોકરો છે અને એણે 12 ધોરણ પાસ કરેલું છે. જે આરોપી છે એ 19 વર્ષ ઉપરનો છોકરો છે અને એણે પોતે અત્યારે એક વર્ષથી અહીંયા રહે છે. મૂળ પોતે મહારાષ્ટ્રનો છે. અહીંયા એ જોબ કરે છે અને જોબ કરવાની સાથે સાથે એક્સટર્નલ પરીક્ષા પણ આપી રહ્યો છે. આવી માહિતી પોલીસને મળી છે. આ તમામ એંગલ ઉપર પોલીસ તપાસ કરી રહી છે. જે પણ ઇન્ફોર્મેશન વેરીફાઈ થશે એ મુજબ અમે આગળની કાર્યવાહી
જી સર, એ લોકટોળું એકત્રિત થયું હતું, પોલીસને ટોળુને દેખાડવા માટે બળ પ્રયોગ કરવામાં આવ્યો હતો.
આ બનાવને અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે કેટલાક લોકો આવીને રજૂઆત કરતા હતા. રજૂઆત કરતા કરતા તેઓ અમુક વસ્તુ ને વધારે પડતી રીતના એગ્રેસિવ રીતના બોલવાની કોશિશ કરી ગયા હતા. આ દરમિયાન પોલીસે એમને ઇન્ટરવ્યુ કર્યા હતા અને સમજાવ્યું હતું કે આ સમગ્ર ઘટનામાં બે એંગલ, ત્રણ એંગલ આવે છે. આજે બે ત્રણ એંગલમાંથી જે પણ સ્પષ્ટ માહિતી મળશે અને જે પણ કન્ફર્મ હશે એના ઉપર અમે કાર્યવાહી કરીશું.
જી સર, સ્થાનિક લોકોનું જણાવ્યા પ્રમાણે કે આ અસામાજિક તત્વોનો આતંક ફેલાતો છે.
અને આ બનાવમાં આ લોકોની આવી પણ રજૂઆત હતી, પરંતુ અમે છેલ્લા ઘણા સમયથી આ તમામ વિસ્તારમાં પેટ્રોલિંગ કરીએ છીએ. વાહન ચેકિંગ પણ રોજનું રોજ વાહન ચેકિંગ પણ થતું હોય છે. આ ઉપરાંત દર 5થી 7 દિવસમાં એક કોમ્બિંગ કરવામાં આવે છે કે જેમાં અસામાજિક તત્વો ઉપર કાર્યવાહી કરવામાં આવે છે. એટલે કોઈ આ જગ્યામાં કોઈ એવું કોઈ અસામાજિક કૃત્ય થતું હોય અને લોકોને પરેશાની હોય, એ કોઈ પણ બાબત હજી સુધી પોલીસના સામે આવી નથી. આમાંથી કોઈ પણ વ્યક્તિએ આવીને રજૂઆત પણ કરી નથી. અને કેટલાક લોકો આમાં જે ટોળામાં હતા એમાંથી અમુક લોકો તો આ વિસ્તારના રહેવાસી પણ નથી, તેઓ એક અલગ જ જગ્યાના રહેવાસી છે. તેથી આ બાબતે તમામ પોલીસને એવું લાગી રહ્યું છે કે કોઈને કોઈ આ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે લોકોને, અને પોલીસ જે કામગીરી કરે છે એમાં વિક્ષેપ પાડવાની કોશિશ કરી રહ્યા છે.